ચલો ને, આજે સન્ડે તો બહાર ફરવા જઈએ.
સન્ડે તો બહાર ફરવા જતું રહેવાનું?
હા.
અલ્યા ભાઈ, આખા અઠવાડિયામાં એક રજા મળતી હોય તો ઘરે થોડો આરામ કરવા દે.
તો સન્ડે તો બધા ફરવા જાય જ છે ને.
એટલે દર સન્ડે ફરવા ના જવાનું હોય ભાઈ, ફરવા જવાનું હોય પણ 2 મહિને, 4 મહિને, 6 મહિને હોય. સન્ડે સન્ડે થોડું ઉપડી જવાનું હોય.
તો ક્યારે જવાનું?
જઈશું 6 મહિને, 2-4 મહિને જઈશું ફરવા હો.
મારા પપ્પાના ઘેર હું મહિને મહિને ફરવા જતી.
મહિનો મહિનો?
હા.
એટલે તારે કોક ખાવાનું આવે તો મારા પપ્પાના ઘેર હું આ ખાતી ને પેલું ખાતી, કોક કરવાનું આવે મારા પપ્પાના ઘેર તો હું આમ કરતી ને તેમ કરતી, જે હોય બધું હોય ને તું પપ્પાના ઘેર બધું કરતી, હવે ફરવાનું હોય.
તમે ના લઈ જાઓ એટલે બધા ના લઈ જાય એમ?
એટલે પણ લઈ જતા સી તાર પપ્પાને, પણ મહિના મહિના ના લઈ જતા હોય. હવે એ ફેંકવાનું રહેવા દે હો.
મહિને મહિને આગ્રા જતા.
આગ્રા?
હા.
પેલું આગ્રા?
આગ્રા.
એટલા બધા દર મહિને જતા?
હા.
બંઠા, હવે ફેંકવાનું માપ રાખ, ફેંકવું.
ફરવા જતા એટલે તો કહું, એમાં શું ફેંકવાનું હોય?
પણ દર મહિને કોઈ ના જતું હોય લ્યા. જ્યાં છો તમે ચોક 2-3 વાર જ્યાં હોય એ સમજ્યા, પણ દર મહિને જતા એટલે કોઈ આ તો કોઈ વાત થઈ? હું ફેંક ભાઈ.
પૂછી લો પપ્પાના, મમ્મીના.
પૂછું?
પૂછી લો.
ઊભી રે, હાલ જ ફોન લગાવીને ચોખવટ કરું ને, હાલ જ તારી મમ્મીને ફોન લગાવું અને પૂછું કે આ તમારી છોડી એમ કે કે અમે દર મહિને આગ્રા ફરવા જતા, સાચું વાત? દૂધનું દૂધ, પાણીનું પાણી.
હા, પૂછો પૂછો.
હા, ઊભી રે.
બોલો જમાઈ.
આ મમ્મી, આ તમાર છોડી એમ કે હ કે તમારા રે લગ્ન નતો થયો એ પહેલાં તો અમે દર મહિને આગ્રા જતા, વાત સાચી હે?
ઓવ જતા.
તો મને ચમ કીધું ના?
કીધું હોત તો તમે લગ્ન ના કરોત.
અરે એમાં લગ્ન કરવાની ના હું કરવા પાડું? તમારી છોડીને એટલો જ બધો ફરવાનો શોખ હોય તો હું એ ફેવરું, હું એ લઈ જઉં એને આગ્રા ફરવા માટે.
અરે ફરવા ના જતા.
તો?
આગ્રાના પાગલખાનામાં જતો તો એને ઈલાજ ચાલતો હતો એટલે.
પાગલખાનામાં જતા આગ્રાના?
હા.
તાર સટકેલું હા?
ડોક્ટરે કીધું તું મહિને મહિને આવવાનું એટલે લઈ જતા.
એટલે તને પાગલખાનામાં લઈ જતા?
હા, તો મમ્મી કહેતી આપણે આગ્રા જવાનું ફરવા, એવું કરીને લઈ જતા.
એટલે આ મને આવું ભટકોણી હારી ગોડી હતી લે પેલા. મને હારો થોડો તો ડાઉટ થયો લગન મોડી લગન પછી હું કીધું હારું.
એ તો ગાંડી નથી, પ્રોબ્લેમ હતું થોડું.
અરે થોડો નહીં, આગ્રાના પાગલખાનામાં તારો ઈલાજ ચાલતો તો મેન્ટલ તું ગોડી છે એ તો હોય લાગ્યું મને, પણ આ તો હાલ ચોખવટ થઈ ગઈ લ્યા.
અલ્યા, મને હું ભટકોણી લ્યા, હારું ગોડ.
ચલો તો જઈએ આગ્રા હવે.
અરે, આગ્રા વાળી મેલ તું.
તાજમહેલ જોવા આવો.
અરે, તાજ વાળી તું જા ભાઈ હોય, આ હું ભટકોણી લે મને.
ચલો જઈએ.